દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ચુંદડી ગામ નજીક પુલ જર્જરિત તાત્કાલિક અસરથી બંધ કરાવવા વહીવટી તંત્ર દ્વારા તાકીદ કરી સિંગવડ તાલુકાના તમામ પુલની તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ચુંદડી ગામે જર્જરિત પુલ તાત્કાલિક અસરથી વહીવટી તંત્ર બંધ કરી ભારવાહન ગાડીઓની અવર જવર બંધ કરી સિંગવડ તાલુકાના તમામ પુલની તપાસ હાથ ધરવામાં આવી છે. સિંગવડ તાલુકાના ચુંદડી ગામ ખાતે કબૂતરી ડેમ આવેલો છે. આ ચુંદડી રોડથી વાલાગોટા, મોરવા, સંતરામપુર, ગોધરા શહેરા જવા માટે મોટે ભાગે પીપલોદ નજીકનો ટોલ બચાવવા માટે જતા હોય છે. વર્ષો જૂના પુલ હોવાથી મામલતદાર સિંગવડ, તાલુકા વિકાસ અધિકારી સિંગવડ, નાયબ કાર્યપાલક ઇજનેર તેમજ માર્ગ અને મકાન વિભાગ પેટા વિભાગ લીમખેડા સાથે સંયુક્ત તપાસ કરતા સ્થળ ચકાસણી, બાંધકામનું નિરીક્ષણ કરી બંધ કરવા માટે જાહેરનામું પડવામાં આવ્યું. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Max eighteen News. આજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં અ, ચુંદડી ગામ આવેલ છે. ત્યાં એક કબૂતરી ડેમ આવેલો છે. કબૂતરી ડેમની નજીક એક બ્રિજ આવેલો છે, જે અવર જવર માટે વાલાગોટા, ચુંદડી અને અ, એમ જતો હોય છે, મોરવાને એમ જતો હોય છે. તે હાલ અ, બ- બ- તંત્ર દ્વારા અ, બ- જર્જરિત હાલતમાં થઈ ગયેલો છે, તે બંધ કરવામાં આવેલ છે. હાલ આપણા અહીંના સ્થાનિક માણસ આવ્યા છે, એમની જોડે આપણે વાત કરીશું કે કેટલા દિવસથી બંધ છે અને શું મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
જો, આમાં રોડ બે દિવસથી બંધ કરવામાં આવ્યો છે અને આ બહુ તકલીફ પડે છે અત્યારે. મોટી ગાડીનો તો કંઈ વાંધો નથી, પણ નાની બાઇકનો બી એટલો ચાલુ રાખો, કેમ કે ગમે તે કરીને બાઇક નીકળી જાય. હમણાં બાઇક માટે આપણે નહીં નીકળતા, આપણે છે કે રાત્રે બી મોડું થાય, ડુંગરામથી જવાનું થાય છે, એટલા માટે ખાલી ની જેટલો રસ્તો થોડો બાઇક નીકળે એટલા માટે રાખો અને મોટો રસ્તો ભલે જ્યારે બને ત્યારે, ખાલી બાઇકને એટલો અવર જવર ચાલુ રાખો. અને આ પેલો એને લીધે વગર રસ્તો બંધ કર્યો છે. અને જો આમાં કેવું છે કે હવે અહીં અહીંથી જઈએ તો બાર તેર કિલોમીટર રંધીપુર થાય છે. હવે રંધીપુરમાં અમારે કોલેજવાળા એ છોકરાઓ ભણે, પછી બસો જાય છે. પછી એમાં હવે આ રસ્તો અમારે છ કિલોમીટરનો થાય છે. હવે છ કિલોમીટર નજીક પડે છે. હવે પેલું ડુંગરામાં એકલું, હવે છોકરા બધા એકલા એકલા બાઈકો લઈને જાય છે. હવે ત્યાં ડુંગરામાં કંઈ એક્સિડન્ટ એક્સિડન્ટ થઈ જાય તો કોણ જવાબદારી લે? હવે આ રસ્તા ઉપર કંઈ ગમે તે અમારા મિત્ર આવતા ચાલતા ચાલુ રહે.
આપનું નામ?
બારિયા કિશોર કુમાર ગણપતસિંહ.
ચોક્કસ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેમાં સ્ટુડન્ટ બાળકો અને અ, લોકોને ક્યારેક બીમાર હોય છે તો કે દૂર ફરીને જવું પડે છે. કોઈ ઇમરજન્સી કેસ હોય તો ક્યાં ફરીને જાય? એ લોકોની માંગ છે કે જલ્દીથી જલ્દી આ રોડ ચાલુ કરવામાં આવે તંત્ર દ્વારા.